ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકા ખાતે ગતરોજ સ્વર્ગવાસી ડોક્ટર ભરતભાઈ બારડની 16મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અને સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડના નાના સુપુત્ર તેમજ ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડના અનુજ એવા સ્વર્ગવાસી ડોક્ટર ભરતભાઈ બારડ, જેઓનું ગોવા ખાતે અકસ્માત તે અવસાન થયેલ હતું. તેઓની 16મી પુણ્યતિથિ નિમિત્તે તેઓના પરિવાર દ્વારા સ્વર્ગવાસી ડોક્ટર ભરત બારડની સેવાકીય ભાવનાને જાગૃત રાખવા દર વર્ષે સામાજિક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જે સેવા કાર્ય આ વર્ષે પણ ચાલુ રહેલ છે. જેમાં ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલ, સુત્રાપાડા તાલુકા ખાતે શ્રી જસાભાઈ બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર જાડેજા, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાળ, જિલ્લા પંચાયત સભ્ય રાજવીરસિંહ ઝાલા, કોડીનાર તાલુકાના નગરપાલિકા પૂર્વ પ્રમુખ શિવાભાઈ સોલંકી, જીએચસીએલ સુત્રાપાડા તાલુકાના પ્રેસિડેન્ટ રાડિયા, સોમનાથ ટ્રસ્ટના મેનેજર ચાવડા, જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ, Indian red cross society Sutrapada તાલુકા બ્રાન્ચના chairman Ajaybhai Barad, Indian red cross society Rajkot શાખાના ચેરમેન દીપકભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સુત્રાપાડા તાલુકામાં ડોક્ટર ભરત બારડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શ્રદ્ધાંજલિ તેમજ સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. તો સ્વર્ગવાસી ડોક્ટર ભરતભાઈ બારડની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ આ બ્લડ ડોનેશન કેમ્પ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈને 370 બોટલ જેટલું પોતાનું blood Indian red cross society Rajkot શાખાને આપ્યું હતું. તો સર્વરોગ નિદાન કેમ્પમાં કુલ 433 દર્દીઓએ નિદાન કેમ્પનો લાભ લઈ પોતાને લગતી બીમારીના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સલાહથી 40 જેટલા દર્દીઓને ઇસીજી રિપોર્ટ, 58 દર્દીઓને બ્લડ શુગર રિપોર્ટ, 41 દર્દીઓને હિમોગ્લોબિન રિપોર્ટ કરાવેલ અને તમામ દર્દીઓને જસાભાઈ બારડ દ્વારા વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી.
ભાઈ બારડની 16મી પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ કેમ્પ અને બ્લડ ડોનર કેમ્પનું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા બ્રાન્ચ તરફથી આયોજન કરવામાં આવેલું હતું. બહોળી સંખ્યામાં, બહુ સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લે એ કારણથી આ બ્લડ ડોનેટ અને સર્વ નિદાન કેમ્પનું આયોજન રાખવામાં આવેલું હતું. અને રાજકોટની સિનર્જી હોસ્પિટલની ડૉક્ટરની team medical checkup camp, report અને દવા આપણા પૂર્વ કેબિનેટ મિનિસ્ટર શ્રી જસાભાઈ બારડ તરફથી ફ્રી રાખવામાં આવેલી હતી. અને બ્લડ ડોનેટમાં સૌથી વધારે બ્લડ ડોનેટ થાય એવું આયોજન અમે કર્યું છે અને સૌ બધાએ લાભ લે એવું અમે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા બ્રાન્ચ તરફથી બહુ આયોજન કરવામાં આવ્યું છે. એટલે આમાં સૌ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તાલુકા બ્રાન્ચ બધી જગ્યા પર બ્લડ ડોનેટનું આયોજન કરીએ છીએ.
સૌથી વધારે બ્લડ ડોનેટ થાય, બધાને લાભ મળે. એક બ્લડ ડોનેટમાં ત્રણ ત્રણ જણાના જીવ બચે એ બધાએ બ્લડ ડોનેટ કરે એવી મારી આપ સૌને અપીલ કરું છું.
જેઓ ડૉક્ટરીનો અભ્યાસ ડીવાય પાટીલ કોલેજ બોમ્બેમાં કરતા હતા અને ગોવા મિત્રો સાથે ફરવા ગયેલા અને ત્યાં અકસ્માતે ગોવાના દરિયામાં તણાઈ જતા તેઓને આજે 19/7/2008ના એક કરુણ બનાવ બનેલો. એની આજે 16મી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ દર વર્ષે અમે રાખીએ છીએ. તે પૈકી આજે આ કાર્યક્રમ રાખેલો. આ કાર્યક્રમમાં અને સ્વર્ગસ્થ ભરતભાઈ એક ડૉક્ટર તરીકેના છેલ્લા વર્ષમાં એમબીબીએસના અભ્યાસ કરતા અને બનાવ બન્યા પછી અમે અમારા પરિવારે એવો નિર્ણય કર્યો કે તેને નામે કાયમી ચેરિટીની કામગીરી થાય. અવારનવાર અમે આંખોના ઓપરેશનો, સર્વ રોગ નિદાન કેન્દ્રો, બ્લડ ડોનેશન આવી વિવિધ કામગીરી અમે વર્ષ દરમિયાન કરીએ છીએ અને દર વર્ષે તેના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમે બહોળા પ્રમાણમાં સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને સર્વરોગ નિદાન કેન્દ્ર, જે સિનર્જી હોસ્પિટલના તમામ ડૉક્ટરો, દરેક ફેકલ્ટીના ડૉક્ટરો અને રેડક્રોસ મારફતે બ્લડ ડોનેશન, જે અમારા ભત્રીજા અજયભાઈ રેડક્રોસમાં પ્રમુખ હોવાને નાતે આખી વ્યવસ્થા ગોઠવી અને બ્લડ ડોનેશનની વ્યવસ્થા કરીએ છીએ કે સ્વર્ગસ્થ ભરતભાઈ નથી પણ અનેક લોકોના જીવ બચે અને બ્લડ ડોનેટથી મોટો ફાયદો થાય, એના માટે આજે જે 16મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર જાડેજા સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનભાઈ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મિનિસ્ટર લક્ષ્મણભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા.
તથા સર્વરોગ નિદાન સિનર્જી હોસ્પિટલ અને રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી મેગા બ્લડ ડોનેશન કેમ્પ, આ બંને કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ વરસાદ મોટા પ્રમાણમાં હોય ગઈકાલનો, તો પણ મોટી સંખ્યામાં લોકો અત્યારે બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને સર્વરોગ નિદાન કેમ્પનો પણ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં સેવા લઈ રહ્યા છે. અને આ કેમ્પ થકી દર વર્ષે વર્ષમાં લગભગ તો મારી દ્રષ્ટિએ 8થી 10 જુદા જુદા કેમ્પોનું આયોજન થાય છે. એમાં બ્લડ ડોનેશન કેમ્પ, નેત્ર કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પનું અમારા ટ્રસ્ટ જે ભરત બારડ શૈક્ષણિક સંકુલ અને પરિવાર દ્વારા આ બધા કાર્યક્રમોનું આયોજન થાય છે અને ખૂબ જ સફળ કાર્યક્રમ આજનો રહ્યો છે. અત્યાર સુધી 200 બોટલ બ્લડ એકત્રિત થઈ ગયું છે અને અમારો ટાર્ગેટ તો 500 બોટલનો છે. જો વરસાદનું વિઘ્ન ઓછું રહેશે તો ખૂબ જ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે.
ભરત બારડની 16મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં, જેમાં રાજકોટની સિનર્જી હોસ્પિટલના નિષ્ણાંત ડૉક્ટર, 16 જેટલા નિષ્ણાંત ડૉક્ટરોએ સેવા આપી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સુત્રાપાડા શાખા દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે, એમાં સુત્રાપાડાના લોકોને ઘણો બધો લાભ થયો. જે લોકો રાજકોટને જેવી મોટી હોસ્પિટલમાં સેવા લેવા ન જઈ શકતા હોય, નાની પરિસ્થિતિ હોય, ગ્રામ્ય વિસ્તાર છે, એ લોકો અહીંયા ને અહીંયા ઘર આંગણે આવી સેવાનો લાભ લઈએ.
આજે તમે શું લાભ લીધો?
મને જે પ્રોબ્લેમ હતો એનો મેં ડૉક્ટરને બતાવીને, સિનર્જીની હોસ્પિટલના ડૉક્ટરને બતાવીને એમાં સેવા લીધી. તેમજ મેં બ્લડ ડોનેશન કર્યું છે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.